સરથાણામાં પત્ની અને પુત્રની હત્યા કરનાર આરોપીને લઈને પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવ્યું હતું તે સમયે સ્મિત મગરના આંસુ સાર્યા હતા સુરતના સરથાણા જગાતનાકા રાજન સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં અગિયાર દિવસ અગાઉ ખૂની ખેલ ખેલી પરિવાર પર હુમલો કરી પત્ની પુત્રની હત્યા કર્યા બાદ બે વખત આપઘાતનો પ્રયાસ કરનાર સ્મિતને ગત રોજ સાતમી જાન્યુઆરીના રોજ ખાનગી હોસ્પિટલમાંથી રજા અપાતા પોલીસે અટકાયત કરી હતી ત્યારબાદ પોલીસે આજે તેને લઈ તેના ઘર પર રીકન્સ્ટ્રકશન માટે પહોંચી હતી જ્યાં સ્મિત મગરના આંસુ સારતો જોવા મળ્યો હતો ગઈ સત્યાવીસ તારીખે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર એક બનાવ બનેલ જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના ચાર વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરીને મોત નીપજાવેલ અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી આદિમ સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલો હોય હોસ્પિટલાઇઝ હતો કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને ત્યારે રિકસ્ટ પંચનામા માટે એના ઘરે આવેલા છે અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઇજાઓ પહોંચાડીને મોત અને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઇજા પહોંચાડેલી હતી